નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લા પોલીસ દાહોદ એ ડીવીઝન તથા B ડીવીઝન પોલીસ સ્ટેશન આયોજિત વ્યાજખોરીના દૂષણોને નાથવા લોક દરબાર યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા દાહોદ જિલ્લામાં વ્યાજખોરોનો દૂષણો દૂર થાય એના માટે શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા આઈપીએસ પોલીસ અધિક્ષક શ્રી દાહોદના અધ્યક્ષસ્થાને તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવ્યો હતો.
એને દીપમાં જવું ઘણું જરૂરી છે.
પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા જણાવ્યું હતું કે વ્યાજખોરો આપણા વિસ્તારમાં હોય મને ખાનગી રીતે પણ મળી શકે, નામ ગુપ્ત રહેશે. પોલીસ પ્રજાનો સાથી મિત્ર છે, ચોવીસ કલાક તમારા માટે મારા દરવાજા ખુલ્લા રહેશે. તેમ વ્યાજખોરોને ડામવાના છે તો દાહોદ પોલીસ શ્રી મહેન્દ્રભાઈ ડામોરની નિગરાણી હેઠળ દાહોદમાં એક લગ્નમાં દારૂ સાથેની શક્તિ ફાર્મ પાર્ટી પ્લોટમાં જ બાતમી મળતા દાહોદ બહાર બાવીસ જેટલા નબીરાઓની બી ડિવિઝન પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. રિપોર્ટર કાળુભાઈ ડામોરની સાથે કેમેરામેન સેનસિંગ બારિયા. જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. દાહોદ જિલ્લાના તમામ સમાચારો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આજરોજ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા દાહોદ શહેર ખાતે પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે વ્યાજખોરીના દૂષણ સામે લોકોની ફરિયાદ પ્રાપ્ત થાય, લોકો પોલીસને રજૂઆત કરતા થાય એ હેતુથી આજે નાગરિકો તથા આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેના માધ્યમથી લોકોને મેસેજ આપવામાં આવ્યો કે વ્યાજખોરીની સામે કોઈ પણ ફરિયાદ હોય તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર પોલીસનો એપ્રોચ કરશો અથવા તો અમારી કચેરીનો એપ્રોચ કરશો. અને જો કોઈ કારણસર કોઈ મહિલા વ્યાજખોરીથી પીડિત હોય અને પોલીસ સ્ટેશન ન આવવા માંગતા હોય તો દાહોદ જિલ્લા પોલીસ પ્રોએક્ટિવલી એમના ઘરે જઈ એમને સાંભળી અને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરશે. દાહોદ જિલ્લા દાહોદ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ મહેન્દ્ર ડામોરનાઓ દ્વારા ગઈકાલે બાતમી પ્રાપ્ત થયેલી કે તહા નામના વ્યક્તિના લગ્ન હોય, એ લગ્ન પહેલાંની પાર્ટી દારૂની રાખેલી છે, જે નગદી ફાર્મ ખાતે રાખેલી છે, જે દાહોદના બહારી વિસ્તારમાં આવેલું એક ફાર્મ હાઉસ છે. તાત્કાલિક દાહોદ બી ડિવિઝનની ટીમે ત્યાં રેડ પાડતા બાવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને ત્યાંથી દારૂ અને બિયરનો થોડો મુદ્દામાલ પણ પ્રાપ્ત થયો છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.